સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આઈપીએલ 2025નો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. પ્રથમ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે મુકાબલો થશે. કોલકાતા નાઇટ રાઇડર્સ ત્રણ વખત ચેમ્પિયન બની ચૂકી છે. આ વખતે kkr ના કેપ્ટન તરીકે ajinkya rahaneને ટીમની જવાબદારી સોંપવામાં આવી છે. kkrની ટીમ ચાર વખત ફાઇનલમાં પહોંચી છે, જેમાં તે ત્રણ વખત 2012, 2014 અને 2024માં આ ખિતાબ જીત્યો હતો. ગયા વર્ષે શ્રેયસ અય્યરની કેપ્ટનશીપમાં ટીમે સનરાઇઝર્સ હૈદરાબાદને હરાવીને ટાઇટલ જીત્યો હતો. અય્યર હવે ટીમમાં નથી. આ વખતે તે કિંગ્સ પંજાબ તરફથી રમતા જોવા મળશે. વાઇસ કેપ્ટન તરીકે વેંકટેશ અય્યરને જવાબદારી સોંપવામાં આવે તેવી સંભાવના છે. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર 2025ની આઈપીએલની ટીમના કેપ્ટન તરીકેની જવાબદારી Rajat Patidarને સોંપી છે. Rajat Patidar ટીમના કેપ્ટન બન્યા બાદ virat kohliએ અભિનંદન પાઠવ્યા હતા. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર આઈપીએલની 17 સિઝનમાંથી 9 વખત પ્લેઓફમાં અને 3 વખત ફાઇનલમાં પહોંચ્યું છે, પરંતુ ક્યારેય ટાઇટલ જીત્યું નથી. RCB 2009, 2011 અને 2016માં આઈપીએલની ફાઇનલ રમી હતી. RCB આઈપીએલમાં સૌથી વધુ મેચ જીતનારી ચોથી ટીમ છે. તેણે અત્યાર સુધીમાં કુલ 123 મેચ જીતી છે. આઈપીએલ 2025માં આ વખતે 65 દિવસમાં 74 મેચ રમાશે. 18 મે સુધી 70 લીગ સ્ટેજ મેચ રમાશે, જેમાં 12 ડબલ.